મેલડી ભરો હે મારું જીવન હાલે. આમ જો લાઈક કરજો, શેર કરજો કે.
મળવા કાનો આ ભાવનગરની નગરીમાં આવ્યો આજે હો.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના ગુડ મોર્નિંગ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કામ બામ કરી નાખ્યું છે ને અમારા અત્યારમાં બધા આવી ગયા છે, જવાનું છે ભાવનગર. તો રાહુલભાઈ જો ફોન ઘુમાડે છે. કાં વનિતાબેન? ને આમાં લક્કીભાઈ અહીંયા ઊભા છે, સાવન છે, અમારે ઓલા ચિરાગ, ચિરાગભાઈ જ નામ છે ને, ચિરાગભાઈ, ચિરાગભાઈ છે. જો બતાતા નથી પણ બધાને આપણે મળાવશું પાછા. અમારે ને અમારે અહીંયા છે પણ એ માવો બનાવે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે આગળ જઈને મળીએ. ત્યારે નીકળીએ, અગિયાર વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે.
મને લીધો.
તમને તો લેવાના જ હોય ને? હા, મજામાં જ હોય.
કેમ છો મિત્રો, બધા મજામાં? મજામાં જોઈને અમારો વ્લોગ જોતા હોય તો મજામાં જોવા જોઈએ. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
તો ચાલો આપણે ત્યાં જઈને, એટલે રસ્તામાં જઈને મળીએ.
એ ઘરે ખાઈને નથી આવતું.
હા, નહીં નથી આવતું, ભૂખ બહુ લાગી ગઈ છે.
હમ
અમારા આવી ગયા છે આમ
આપણે તો સિંગ લઈ લીધી ને આપણા મેમ્બરો આવી ગયા છે. હાલો ખાવા બબલા
બબલા ખાવા.
ગુંડા લાગે ને એમ પણ.
હાલો
જો આ બધા કાળ જાવ.
ખાવા.
હાલો એ ખાઈ લે પછી આપણે મળીએ.
આવડો આવી જાવ.
તો આપણે ભાવનગર આવી ગયા છીએ અને સની કિરણબેનના ઘરે આવ્યા છીએ પહેલી વાર. તો એ અમારી માટે જમવાનું ને એવું લઈ આવ્યા છે ને અત્યારે કરે છે રોટલી. જો કિરણબેન, અમે આવ્યા તો મજા આવી કે
બહુ મજા આવી, બહુ ખુશ થઈ ગઈ.
એને બહાર જવાનું હતું તો અમે આવ્યા તો અમારા હાટુથી બારે નથી ગયા લગ્નમાં. લગ્નમાં જવાનું હતું કે
લગ્નમાં જમવા જવાનું હતું, પણ એ તો એ તો દર વખતેનું છે, પણ આ લોકો ક્યારે પછી પાછા આવે?
જો
છો રોટલી
રોટલી કરે છે અને અહીંયા જમવાનું. જો હા, મેડમનું ઘર ન હોય એમ કરે, કામ કરો કામ.
નથી રોવા બોવાનું જવા દે તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
ને બીજા બધા છે ને અહીં રૂમમાં છે, નખરા કરે છે લકીભાઈ નહીં.
તો કેમ છો? અત્યારે હું કઈ મૂડમાં સૌ નહીં,
કેમ?
ફાઇનલી અમે લિફ્ટમાંથી આવી ગયા છે અને બેઠા છીએ અમે
કેમ કે
જો બધા બ્લોગર જ ભેગા છે.
અત્યારે રૂમમાં.
કાસા આવું
કેવું હું હવે?
તો અમને સપોર્ટ કરજો બહુ, એટલે આમ બહુ આગળ આવી પછી આપણે આવા જ વ્લોગ બનાવશું, આમ બધે ફરવા જ જશું આપણે. એટલે આ લોકો સપોર્ટ કરે તો પછી આવ.
હે
બરાબર, મારે પાછું શરૂ કરવું પડશે. આવું બહુ થાય.
આવું બહુ થાય ને બ્લોગર હોય ને.
સ્ટાર્ટ કરે.
તો બસ
આજે
બસ
પ્રેમ એક વેમ છે.
અમારા શું નામ છે? કિરણબેન ફેમસ થઈ જાય.
કિરણબેન, હા કિરણબેન ફેમસ. ને જમવાનું એવું બનાવે છે. તો હાલે થોડોક આપણે રોટલી ને એવું કરાવી નાખી, પછી જમી લઈએ ને બહુ મજા આવી. હજી તો જવાનું છે, રીનાબેનને ફોન કરવાનો છે, પીજીભાઈને ને રીનાબેનને.
એટલે ઓર મજા આવે છે.
ઘરે હોય ને એટલે ઓર મજા આવશે. એના ઘરે જવાનું છે, મુલાકાત લેવા જરૂર જવું જ છે. ઘરે હોય તો સારું, નકર તો પછી કઈ કહેવાય નહીં. ફોન તો મેં કર્યો હતો, બસ હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ. ને અહીંયા હું તમને કહી દઉં કે ઓલા ગગન જેઠવા છે ને, એ જ છે ને, ગગન જેઠવા તેમનું ઘર છે, બતાવી દઉં અહીંયા. જો આ તેમનું ઘર છે ગગન જેઠવા. જરૂર ગગન જેઠવાને ઓળખતા હોય ને તો કોમેન્ટમાં કહેજો જરૂર ને જરૂર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. તો આપણે જમવા બેસી ગયા છે ને અમારે સાવન, લક્કીભાઈ, ચિરાગભાઈ, રાહુલભાઈ ગયા છે આમ ને વનિતાબેન જો જમવાની બહ બહાટી બોલે છે. બસ આવું
ખાઈ પીને મોજ કરવાની.
મોજ કરવાની. ને જો અહીંયા બધાને ફોન પાછા જોવાના, ઘર હોય કે નહીં અહીંયા? હા, ઘર હોય એટલે ફોન જોવાના ને. આ વનિતાને એવી ટેવ છે.
એટલે જયો કે ભાઈ.
હમ ને રાહુલભાઈ આમ છે,
ફોન આવી ગયા.
જો રાહુલભાઈ
કોનો કોનો બેન મારે
બધા ખ્યાલ કરે છે. રાહુલભાઈ ફોન આવ્યો ને તો જમવાનું જો આવું છે. ને મેડમ ગયા છે પાછા બહાર કાંક ગયા છે, જમવાનું સરસ છે. તો હાલો જમી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
આવતો હોય તો મારે શું વાંધો લે ને.
ગયું છે અને અમે છે ને રીલ શૂટ કરે છે જો ને અમે કેમેરામેન છે ને બધા બેઠા છે અહીંયા ને એ
આજે તો ભાવનગરની ગલીઓ પણ કહેતી છે કે ક્યાં ગઈ ઓલી રાધા, કે એને મળવા કાનો આ ભાવનગરની નગરીમાં આવ્યો આજે હો.
જોયું ને આ રીતના કાકા રીલ શૂટ કરે છે. હો ચેલે હો, કેવું લાગ્યું તમને અંદર?
બહુ મજા આવી, શરમ આવતી હતી મને, હું તો આમ આમ કરતી હતી.
હે હે અમે શૂટ નહોતા લીધા પણ અંદર રસ્તા ચક્કા જામ કર્યા થાય. લકીભાઈના વ્લોગમાં છે.
કેમ કે આપણું ભાવનગરમાં કાલિયા શાયરી છે
તમે જોઈ લેજો, એનો આઈફોન છે ને એ વ્લોગ લીધો અમારામાં ના.
અને ફક્ત ને ફક્ત શાયરી છે, બાકી કાંઈ નહીં.
હા, એને છે ને બ્લોગ લીધો ને એ અમારામાં નખાય એમ નથી, કારણ કે એને છે આઈફોન એટલે અમારામાં નો હાલે. પણ તમે એના ચેનલમાં જોઈ આવજો, હું રસ્તા સખા જામ કરતી હતી અંદર તે.
આની ચેનલમાં આપને ઓલું મેં ઓલું કરજો એટલે આમ શું કહેવાય ઓલું આમ ઈ ના ઓલું આપણે મેન્શન ઓલું આવે ને કાંઈક આપણે યુટ્યુબમાં મોકલું ખબર છે આમ ઓલું કાંઈક ટાઈપિંગ કરવાનું આપણે આઈડી આવે ઓલી કઈ સાવનને આવડતું છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો એ સાવરને ખબર હોય.
હું
આપણે યુટ્યુબમાં ઓલે આમ કેમ ઓલું નામ લખી આપણે ટેગ કરવી એવું આવે ને આમાં.
હા, હેશટેગ
હા, હેશટેગ એમ મારી માજી એટલે એમાં આવશે કે
નેક્સ્ટ
લકી સોલંકી. ને અમારા સંજુ સર પાછા આવી જશે કેમ કે એ થોડુંક કામમાં છે, તો અમે એના હસ્તકે ને હું આજે આ દીદીને thank you કહેવા માંગુ કે અમે ઠેઠ મહુવાથી અમે બધા પૂરી આખી ટીમ આવી ને તેમના ઘરે અમને જમાડ્યા, તેના માટે thank you દીદી.
ચાલો હવે
કેમ કે આપણને તો કાંઈ ઓળખાણ હતી ને આપણે શૂટમાંથી.
Thank you. એમાં શું કહેવાનું, હવે હાલો ને જલ્દી એકવાર રીનાના ઘરે જવાનું જવાનું જ છે, રીનાના ઘરે જવાનું છે, મારા રીના ભાભીના ઘરે.
જો જો હજી આને રીનાના ઘરે જવાનું છે. સારું હાલો તો મારામાં ફોન પછી મળી, કન્ટિન્યુ બન્યા રહેજો.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જામ થાય બે ઈચ છે
ભલે અહીંયા બોલવા ના કેવી શરમ આવતી હતી કે હા શરમ હોય સરકારને લાજ હોય ઘરના બૈરાને.
ના તો શરમ જ આવે ને, આમને તો મજા આવે, અમે બધા મળેલા હોય એટલે.
તો કેટલો ઉંમર ન આવે.
શરમ.
અમે આવ્યા છીએ રીનાબેન ના ઘરે. આ છે રીનાબેન, અમારા મીતા ચૌહાણ, ગાયક કલાકાર.
મોટી કરીને આપણે
બતાવી દેજો હરખા.
એક ડાયલોગ બોલી જાવ, સારો હોય ને આમ વ્યવસ્થિત આમ.
મસ્ત એક કડી ગાઓ, એક કડી મસ્ત મેલડી માની ગમે એક કડી
આ એક એક કરી
ના કાઢ દઉં કાઢ
ગાઓ ગાઓ. દાદો કામ કઢાવો છો ગાશે હમણાં.
મારો ફોન
મેલડી ભરો હે મારું જીવન હાલે, કૃપા પરમ પાર, એ મેલડી કૃપા પરમ પાર. એક ભરો તારો મેલડી તમે રે ઉગારો, એક ભરો તારો મેલડી તમે રે ઉગારો, મારી તારે જે જીવન નાવ મેલડી તું છો માને બાપ.
વાવ.
પાછું એક વાર તો ગાવાનું છે, કેમ કે મારા બ્લોગ મારે કેમ કે એમાં એવું છે, કેમ કે હું જે વિડીયો મૂકું ને એમાં પાછળ ઘણા તમારા જ ઓલા ગીત મૂકે.
અમાર વિશાખાબેન, અમાર કાનો, અમે વિશાખા નથી કહેતા પણ અમે અમારો કાનો છે, આ કાનો કોને કાનો કોને. અમારી આ રાધા, રા- અમે રાધા ને અમે બધી ગોપીઓ છે, આ રાધા છે. અમાર રાહુલભાઈ છે, પીજીભાઈ, પીજીભાઈ એને મને એમ જ આવડી જાય.
ઘટશે તો ખરી ને,
એને બધા એમ કહે ને એટલે મને એમ જ આવડી જાય છે.
બચશે તો ખરી ને, કાંઈ ઘટશે નહીં તો બચશે તો ખરી ને.
હા, અમાર કીર્થ ને લઈ લો, કીર્થ જો, કીર્થ ને
ચોટી દુકાન.
કાંઈ નથી કાંઈ નથી
વધારે મજા આવી ગઈ છે.
હું સોટી ગયો?
કાંઈ નથી.
હે
હે કીર્થ, એ કીર્થ, જય માતાજી એમ તો બોલ, જય માતાજી એમ તો બોલ, જય માતાજી.
એને મહુવા આવવાનું છે કેમ?
તાર પપ્પાના બ્લોગમાં કેમ બોલ, બોલ તો જય માતાજી.
બોલ તો. જય માતાજી.
એમ
અને મોટી કરવાની છે અને મોટી.
તારી થાર ક્યાં છે? થાર ક્યાં છે? થાર ક્યાં છે?
આપણે મોટી કરવાની.
મોટી કરવાની છે.
તાર પપ્પાને કહેશે લઈ દે હો. મોટી જબરી, મોટી જબરી લેવાની છે ને? હે, થાર લેવી છે આપણે એમ. બાકડો લેવાનો છે, બાકડો.
અહીંયા કોણ બેસે? અહીંયા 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 બાજુમાં કોણ બેસે?
પપ્પા.
એ બોલે તો મને બહુ મજા આવે. લાઈક કરજો,
મમ્મી.
આ બોનેટ ઉપર કોને બેહવાનું? અહીંયા
કોમેન્ટ કરી દેજો. એમ કે પેમેન્ટ કરી દેજો.
તું બેહી,
હા, પેમેન્ટ કરી દેજો એમ કે પેમેન્ટ કરી દેજો. એની મમ્મી વિડીયો બનાવે ને એટલે.
બેઠું આગળ.
આગળ બેહી તું તો હકાર છે કોણ?
પપ્પા.
હે?
હકારશે કોણ ગાડી? કોણ હકારશે?
જો આમ ને.
તો આપણે જઈએ છીએ ઘરે, મહેમાન ગતિ કરી લીધી છે ને રીનાબેન ને બાય બાય કહી દઈ. તમે કઈ બોલશો મારા બ્લોગમાં?
આવજો હવે. આવજો.
જો અમિતાબેને કહે છે આવજો,
હવે એમ આવજો, હું હોઉં ત્યારે.
પાક્કું આવશું ચોક્કસ. ને અમાર કીર્થ શું બોલે છે? હે કીર્થ, કીર્થ એ શું છે?
હું તો નવો લઈ લઉં છું.
હે, નવું લઈ લેશો? એ શું છે? એમાં શું છે?
એમાં માછલી.
માછલી? હે, માછલી છે. માછલી ને આલા પાર્સલ ને માછલી કે. હા,
એની એમ એમ નહીં, આની અંદર માછલી છે એમ કે પાર્સલની અંદર.
લાઈ ખોલી દઉં.
અને જો એમાં માછલી છે ને.
માછલી છે.
એને ખામ ઘરે મારી
તો મારે પેલા મારા વિડીયોને આમાં કે લાઈક કરજો, શેર કરજો એમ કે.
તું માછી
પેલા કે લાઈક કરજો, શેર કરજો. બોલ બોલ, હાલ તને ચોકલેટ અપાવું. લોલીપોપ ખાવો? લોલીપોપ ખા ને તું.
તોડી દો ને.
તોડી દઉં તો પેલા કે લાઈક કરજો, શેર કરજો.
નહીં, મને તોડી દો.
એ તીર્થુ
આમ જો, લાઈક કરજો, શેર કરજો કે.
એ તીર્થ જાય ને પડીને કાન
ઈ એમ કે કે દવા છે તું પીતી નહીં એમ કે.
એમાં આટલા માછલી ગોત છે.
માછલી છે તો પેલા એકવાર કહી દે લાઈક કરજો, શેર કરજો. કર એકવાર, એકવાર કે કે કે. તો જો બધા હવાણું કરે છે અહીંયા ને આમ બધા બહાર છે. જાવું કે હવે
રજા લે છે.
રજા લ્યો સમજો અહીંયા જો વિશાખા બેન. એ નહીં ઓલું આમ આમ કરે ને ઓલું કાકા ઓલું પેલું જેકેટ ખબર?
હમણાં કરાવ મારા એકદમ
એકવાર એકવાર એકવાર.
વિયો જાય હું.
હા માયપા
પણ એવું જેકેટ પહેર્યું નથી એને. જેકેટ હોય ને તો એમાં ઓલો
પણ અત્યારે આમ સાયન્સ તો પાક્કું આવશું.
આમાં ન થાય, તમારે સાઈન છે ને બીજો ધક્કો ખાવો પડશે. જેકેટ ઈ જેકેટ પહેરે ને તો જ થાય, નકર જેકેટ હોય ને તો સારું લાગે આમ.
તો હાલો જો બધા હવાણું કરે છે ને આપણે જઈએ તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, પછી મળીએ. તો ભાવનગરથી આપણે આવી ગયા છીએ ઘરે. કારુન આવી ગયા હતા પણ બેઠા હતા, થાકી ગયા હતા એટલે જમી લીધું છે. જમીન નેવરા થઈ ગયા છે ને હવે બહુ નીંદર આવે છે, ટાઈટને ઠરી ગયા હતા. જેકેટ બેકેટ કાંઈ પહેર્યું નહોતું કારણ કે સારું ગાડી છૂટે નહોતો લીધો ગયા ત્યારે તેને આવ્યા ત્યારે તે. ને અમને ખૂબ જ ખૂબ જ આનંદ થયો કે અમે પહેલાં ગયા હતા કિરણબેનના ઘરે, તો કિરણબેને જમવાનું એવું બધું લાવી રાખ્યા હતા, એને જવાનું મેરેજમાં, તો એ ગયા નહીં. તો ખૂબ ખૂબ અમારો આભાર દિલથી, thank you so much કે અમને જમાડ્યાના ઘરે અમને એટલો આવકારો દીધો, thank you so much. અમે ગયા હતા રીનાબેનના ઘરે, ન્યાય તે વિશુ અમારો કાનો, અમે એને કાનો જ કહીએ કે જોયો જાદવમાં સની કાનો બેના હતા ને એટલે. તો વિશુબેન હતા રીનાબેનના ઘરે ને વિશુબેનની લગ્નમાં ગયેલા હતા, તો એના ઘરે જવાનું હતું પણ ટાઈમ નહોતો ને એ લગ્નમાંથી જે આવ્યા હતા તો રીનાબેનના ઘરે હતા તો ત્યાં જ મુલાકાત લઈ લીધી હતી. તો દિલથી thank you, અમારો આભાર તમારો, અમને બોલા અમને ઘરે તેડાવ્યા એ માટે. ને અમારે કામ હતું બીજું મિટિંગ માટે, તો ના કંઈ મિટિંગમાં શૂટ લીધો નહોતો કારણ કે થોડુંક આમથી આમ કામ હતું એટલે. તો અહીંયા જ્યાં ગયા હતા ત્યાં તો બ્લોગ લીધો. તો રીનાબેન, પીજીભાઈ ને અમારે Kirthu, thank you thank you so much, અમને આમંત્રણ આપ્યું હતું એટલે તેડા અમને તમારા ઘરે. મને બહુ જ ઈચ્છા હતી ને મીતાબેન ચૌહાણે કે મારા બ્લોગમાં બે લાઈન મેલડીમાંની સોંગની કડી ગાઈ, દિલથી આભાર. બસ એટલું જ કહેવું. તો ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. અહીંયા બ્લોગ એન્ડ કરું છું, કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બે લાઇકન દબાવી દેજો. ને એક મેડમનું નામ તો મને નથી આવડતું, ઓલી હું તો એનું નામ એનું નામ તો મને નથી આવડતું, એ પણ વિડીયા જ બનાવે, પણ એનું નામ સોનું. હા, કાંઈક સોનું. હા, સોનું છે. હું એને ઓળખતી તો નથી, પણ પહેલી વાર મુલાકાત લીધી. તો તમે બધા કોમેન્ટમાં કહેજો, તમે જે જેને ઓળખતા હોય ને જ્યાંથી જ્યાંથી વિડીયો જોતા હોય. મીતાબેનને જે ઓળખતા હોય, મીતાબેન અને રીના પરમારને ને પીજી પરમારને, અમારા વિશુબેનને ઓળખતા તો કોમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર કહેજો. કિરણબેનને ઓળખતા હોય એ પણ કહેજો. તો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં.